સર્વત્ર સર્વદા શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યો ભગવાન નૃણામ. માટે રાજન, મનુષ્યએ સર્વ સમયે સર્વ સ્થળોએ પોતાની સંપૂર્ણ શક્તિથી શ્રી હરિનું શ્રવણ, કીર્તન અને સ્મરણ કરવું જોઈએ. એક ચાહના છે, એક ઈચ્છા જાગી છે કે પરમાત્માને મેળવવા છે. અને જ્યારે આ તલસાટ જાગે, આ પ્રભુને મેળવવા માટે વેદના જાગે ને, ત્યારે અંદરથી એક નિષ્ઠા નિર્માણ થાય કે મારે જોવો છે અને તારે દેખાવું નથી, મારે જોવો છે અને તારે દેખાવું નથી. આજ તો કર ફેસલો, કા હું નથી અને કા તું નથી. આ નિષ્ઠા નિર્માણ થાય ત્યારે બ્રહ્મ એ પણ પરવશ બને, બ્રહ્મ પણ બંધાય છે. અને દ્વિતીય સ્કંદની સમાપ્તિ કરતા મહાત્માજી આગળની કથાનું સુંદર સૂચન એક શ્લોકમાં કરે. અત્ર સર્ગ વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મુક્તિ આશ્રય. હવે કથા આવશે સર્ગલીલા, વિસર્ગ લીલા, સ્થિતિ લીલા, પોષણ લીલા, ઉતિ લીલા, મન્વંતર લીલા, ઈશાનો લીલા, નિરોધ લીલા, મુક્તિ લીલા અને આશ્રય લીલા. દ્વિતીય સ્કંદની સમાપ્તિ કરતા મહાત્માએ આ એક દિશા આપી દીધી, દ્રષ્ટિ આપી દીધી. હવે આ કથા કરવાની માટે આવતીકાલે સવારમાં સર્ગલીલા એટલે કે સર્જન, ફરીથી મૈત્રી વિદુરના સંવાદમાં પૃથ્વી સૃષ્ટિ ઉત્પત્તિની કથા પાછી અહીંયા આગળ આવે છે. તૃતીય સ્કંદના દિવ્ય પ્રકરણો છે. પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા. પૂર્વ મીમાંસામાં વરાહ ભગવાનનું ચરિત્ર છે અને ઉત્તર મીમાંસામાં કપિલ ભગવાનનું ચરિત્ર, કપિલ ગીતાની કથા છે. ચતુર્થ સ્કંદની અંદરમાં ચાર પુરુષાર્થોની કથા આવશે. ધર્મમાં સતી આખ્યાન, અર્થની અંદરમાં ધ્રુવ આખ્યાન, કામની અંદરમાં પ્રથો આદિ ચરિત્ર આવશે, મોક્ષ પ્રકરણની અંદરમાં પુરંજન અને પ્રચેતાઓની કથા આવશે. પંચમ સ્કંધની અંદરમાં બે પરમહંસોની કથા, જ્ઞાની પરમહંસ ઋષભદેવજી અને ભાગવત પરમહંસ ભરત મહારાજ. છઠ્ઠા સ્કંધની અંદરમાં ક્યારેય યાતના ભોગવવી ન પડે માટે પુષ્ટિ ભગવાનનો અનુગ્રહ થાય માટે નામ, અર્ચન અને ધ્યાન, આ ત્રણ પ્રકરણોની કથા છઠ્ઠા સ્કંધમાં. નામ પ્રકરણની અંદરમાં અજામિલ આખ્યાન છે.
પ્રાચીન બર્હિષ રાજાની કથા, વ્રત્રાસુરની કથા આવશે અને છઠ્ઠા સ્કંધની ઉતી લીલાની અંદરમાં પ્રહલાદના વચનને સત્ય કરવા માટે પ્રભુ સ્તંભની અંદરમાંથી પ્રગટ થશે નૃસિંહ પ્રભુ. આવતીકાલે સાંજે 6 વાગે નૃસિંહ ભગવાનના પ્રાગટ્ય સુધી આપણે પહોંચવાના છીએ. અત્યાર સુધી ચાલતા હતા, હવે મોટા થયા ને થોડાક દોડતા થશું અને પાછા દશમ સ્કંધ આવે ને ત્યારે વૃદ્ધ થઈએ, પાછા ધીમા પડી જાઓ. અને પાછી મુક્તિ લીલા આવે એટલે જ્ઞાન આવે, એટલે પાછા એકાદશ સ્કંદમાં દોડશું પ્રભુને મળવા માટે, એક તન્મયતા નિર્માણ થશે અને 12મા સ્કંદમાં પ્રભુને ભેટશું, એ આશ્રય લીલા છે. તો આવતીકાલે થોડાક દોડીને કથા કરીશું, પણ નૃસિંહ ભગવાનના પ્રાગટ્ય સુધી જવું છે. બીજા સ્કંદને પૂરા કર્યા, 3, 4, 5, 6 ને 7મા સ્કંદમાં આપણે કાલે પહોંચવાના છીએ. આવો આજના સત્રને અહીંયા વિરામ આપીએ, પ્રભુનો જયઘોષ કરીએ, સાયમ પૂજન આરતી કરીએ, પ્રસાદ લઈએ અને પછી છૂટા પડશું. પ્રભુનો જયઘોષ, હરિનામ સંકીર્તન અને પ્રભુની મંગલ સાયમ પૂજા અને આરતી. શ્રી ગિરિરાજ ધરણ કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી બાલકૃષ્ણલાલ, શ્રી યમુને મહારાણી કી, શ્રી વલ્લભાધીશ કી, શ્રી એકલિંગજી મહાદેવની,
ધરણ કી જય, નાથ કી જય, લાલ કી જય, રાણી કી જય, ઈશ કી જય, દેવ કી જય,
શ્રી કુળદેવી માત કી, શ્રી પિતૃનારાયણ દેવ કી.
માત કી જય, દેવ કી જય.
હરિ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
પાર્વતી પતયે હર હર મહાદેવા.
જય જય શ્રી રામ, જય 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 જય.
શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે.
બોલો બાકે બિહારી લાલ કી.
લાલ કી જય.
અસ્તુ. જય શ્રી કૃષ્ણ. સર્વને વંદન.
બ્રજજન પ્રિયતમ બાલમુકુંદમ રાધારમણમ હરે હરે.
હરે.
બ્રજ જન પ્રિયતમ બાલમુકુંદમ રાધારમણ હરે હરે, રાધારમણ હરે હરે. કેસર તિલકમ કૃષ્ણવર્ણમ, કેસર તિલકમ કૃષ્ણવર્ણમ, રાધારમણમ હરે હરે, રાધારમણમ હરે હરે. બ્રજ જન પ્રિયતમ બાલમુકુંદમ રાધારમણમ હરે હરે, રાધારમણ હરે હરે. ઓ કેસર તિલકમ કૃષ્ણવર્ણમ, કેસર તિલકમ કૃષ્ણવર્ણમ, રાધારમણમ હરે હરે, રાધારમણમ હરે હરે. બ્રજ જન પ્રિયતમ બાલમુકુંદમ રાધારમણમ હરે હરે, રાધારમણમ હરે હરે. શ્રીમદ્ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. શ્રીમદ્ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
મોર મુકુટ પીતાંબર ધારી, મોર મુકુટ પીતાંબર ધારી, રાધાના પતિએ શ્રીમદ્ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. એ ગોપી જનના નાથ પ્રભુ છો, વારી વારી દર્શન દેવા. શ્રીમદ્ ભાગવત કરો આરતી. શ્રીમદ્ ભાગવત છે સુખકારી, કરું નિસ દિન સેવા. શ્રીમદ્ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. પૂતના મારી કંસ સંહારો, પૂતના મારી કંસ સંહારો, ભક્તોના ભય દુઃખ લેવા. શ્રીમદ્ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા. એ કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષે મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ બાંકે બિહારી લાલ કી જય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 पहाड़ों के बीच में गुजारा करेंगे, पहाड़ों के बीच में गुजारा करेंगे। गिरनारी गिरनारी पुकारा करेंगे, गिरनारी गिरनारी पुकारा करेंगे। पहाड़ों के बीच में गुजारा करेंगे, पहाड़ों के बीच में गुजारा करेंगे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय वासुदेवाय।
બોલ ગિરિરાજ ધરણ કી, સદગુરુ ભગવાન કી, બાંકે બિહારી લાલ કી, વ્યાસજી ભગવાન કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
હેલો, નમસ્કાર. આજે સાંજના મેં કીધું એમ સવારે વાત થઈ હતી, હનુમાન ચાલીસાના પાઠ 9થી 1 અહીંયા, 9થી 11, 9થી 11 અહીંયા રાખવામાં આવ્યા છે હોલની અંદર. એટલે તમામ ભાઈઓ બહેનોને આ પાઠની અંદર લાભ લેવા પધારવાનું છે. જે નવા મહેમાનો આવેલા છે એ તમામનું સ્વાગત ત્રિવેદી પરિવાર તરફથી કરવામાં આવે છે. ધન્યવાદ.